માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
આજ તો દારો હારો ઉગ્યો છે. હપ્તો બહેરું જતું રહ્યો, હપ્તા વાળા આવતા નહીં. બે દાથી દારા હારા ઉગી, કઈ આવતો નહીં હપ્તા લેવા. બહેરા લોન ઉપર બહેરું લેતું એ તો જતું રહ્યું, પણ દારા તો હારા ઉગી છે. મારા બેટા બે બે વળે ના હપ્તે જાજે.
જોઈ લે, ઘરમાં છે કે નહીં? જા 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 જા,
કન્યા કન્યા ક્યાં જો મારા જો દેખાતો નહીં, કોઈ દેખાતું નહીં.
જોઈ લે જોઈ લે, અંદર જઈને જોઈ લે. તું ખેંચી લાય બહાર.
આયો મારા જો, હાય માયા જો હંતા જો.
હા, ખેંચી લાય ખેંચી લાય.
હેડ હાલે
હા જાજે આમાં તલવારામાં સોઈ મોય હાય કજો.
હેટ હેટ.
હા ના જો
અલ્યા
બોલો
ખેંચો હારા.
આપતા બતા નહીં. હું થયું યાર? ફોગ હું અવાજ આવ્યો, અવાજ આવ્યો.
હા, અલ્યા
અહીંયા ધોતી ફાટી ગયું. અહીંયા ધોતી ફાટી ગયું લાગે.
અલ્યા, તારી
હવે એકલી જઈ.
કશો હતો ને. હવે ઊભો થા, ઊભો
ઉઠા
તો તું ઓળો તો ઊભો થાવ ને,
થા, થઈ જા ઊભો.
ઉભો થા ને,
ઊભો કર. હાય
હા,
ઉઠા.
બેહા દેખા.
અહીંયા હવે ખેંચો માં થોપ. ઉઠા કહું.
ઊભો થા. પૈસા તારા આલવાના છે, ત્રણ હપ્તા ચડી ગયા.
બે મહિના ચેરી
અહીંયા તું વાયદા ના કરે ને, અડધા વાયદા ના કરે.
પતા તો રૂપિયા નહીં
રૂપિયો નહીં.
સાડી એ તો ના હોય નેટ હતો
આ આ લુગડો ચો પહેરે, લુગડો ચો પહેર્યો હું આ કે રૂપિયો નહીં.
હા, લુગડો નવો નવો પહેરે, પૈસા તમ નહીં
એ તો ધોરા હતો. પાંચસો રૂપિયા
તારા આલવાના છે કે નહીં?
હાલવા નહીં.
તું સોની મોની પૈસા લીધે વાત કર.
અને ભાઈ બૈરું લઈ આલ્યું તે પાછું વેચી તો નહીં માર્યું ને?
દસ તોડી હોય બે હપ્તા ભર્યા ને
હા, તે ગમે તે અમારે ના જોવાનું હોય.
તારું તે
અત્યારે સાધન હપ્તે મળે, બૈરો હપ્તો નહીં મળતો, પણ અમે આલ્યું છે તને ગરીબ જણી, પૈસા આલવાનું કર.
ત્યાં જો હોતા નહીં થઈ ગયા.
એ એમ નહીં મોના, એમ નહીં મોના. એવું જો જોયું છે,
મારો જે કટર લઈને આવ્યો લે આ તો
આને જો આ તારા જેટલા સ્ક્રૂ છે ને એટલા બધા ખુલ્લા કરી દઈએ.
બધી હવા કાઢી નાખે એવું.
ખોલી નાખો.
ઓ પાછો તના લે
પૈસા ચાના એમ બે મહિના નહીં, પંદર દામ પૈસા જોઉં.
બે મહિનો ચીરી હાલ તો રહી બે દાન પંદર દાન ખબર પડે તને તોતરા.
તું લે મને શીખવાડે નહીં લે, તું મને
ખબર
હા
શીખવાડવા ના કરે.
એ કીધી એ બરોબર છે, પંદર દાડા પૈસા જોવું.
અત્યારે જવું જો
ઓ કર, નકર જો આ બધા સ્ક્રૂ આના હે ખોલી કાઢે.
જો અને દાદાજી કરતો ને શું કીધું, આ છોડી દઉં છે એ વખત.
હારો હાર ભૂલ થઈ ભૂલ થઈ ગયો.
ઓહો જો દાદાગીરી કરી ને.
ઓ પાછો પછી.
હા જો.
તો મારા હાલ હાલ પૈસા જોવા બીજી વાત જ નહીં.
તું બૈરું લઈ આલી આલ્યો, આ ડુંગર થી લઈ આલ્યો.
હા ભાઈ, અમાર બેનો એક જ ધંધો છે.
અહીંયા એ
તું બે મહિના અહીં નાહી ગયો તો હવે તો હવે તું હાથમાં આવ્યો છે.
એ બૈરું લઈ આલ તારા વચ્ચે તો
હા તો જ ને અમાર ભાગમાં ધંધો ચાલે છે.
તું મારું સામું બોલ, હું હતું કે
શાંતિ રાખ, ગબ્બર ને બે વાત.
અરે એ તું મને ઓળખતો નહીં યાર, તું ઓળખતો નહીં.
હાલ ભાગમાં
તું કૂતરા જેવો હોય મને ખબર હે, તારા છે તાર ના કહું.
તું કૂતરા જેવો કોને કહી યાર, કૂતરા જેવો કોણ કહી? ભાજી નાખે તારા મનમાં.
ઊભો થા.
ઊભો.
ઊભો થા યાર, તું તારા મનમાં હું સમજુ છું?
હા, આ દે આ દે આ દે આ દે આ દે યાર.
ઊભો થા. બે થાપ, બે થાપ મેં આયો, બે થાપ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં
કલાકનું મને કીએ છે
શાંતિ
પડતી.
તું સમજતો નહીં.
રાખો, શાંતિ રાખો. તમે પેલા પાનથી લેતા હો તો આગળ હું પૈસાનું સેટિંગ કરી નાખું.
ખબર એને હાલ લઈને આવીએ છીએ, એને એ ગરમી બહાર ખેંચી લાવું છું. તું પૈસા હાલવાનું કરજે ફટોફટ. વાયુ ભોળે હાલ પૈસા લઈને આય.
હા તે પેલા પાનથી લેતા આવો, હું તમારે હાલ દઉં જો.
હા શું કીધું?
અરે પેલો પેલો ના કરે તું, પૈસા નાટક ના કરે તું, પૈસા દે તું.
લે હેડ.
હા જા, એ તો કીધું
શું કીધું?
જા જા ના કરે, ધક્કો હેલો મૂકો યાર, ધક્કો હેલો મૂકો તું,
ડુંગરના કીધું યાર, તારું હાલ દઉં. ડુંગરના કીધું હાલ દઉં જો.
હા પૈસા લાઈન મેકજે.
ધક્કો મૂકો.
હા નકર ભૂકા કાઢી નાખે તારા.
પેલા પાનથી લેતા આવો, લાવ યાર.
ખબર નહીં પડતી. લે હેડ, લે હેડ, બધા સ્ક્રૂ ખુલ્લા
જોજો આછી આ ગયા હપ્તા લેવા.
એ આવી જાય છે કોણ કહે યાર?
કરી દઈએ.
હાઈ હત્યા વાળા આવીશું.
તને ઓછી કે જાજો હતી હા કૂતરા
હા ગુદામાં ભમાઈ દઈએ અમે તને તો અમે.
લે
આવી ગયો એક બહેરો એક પેશ કરી નાખો પંચી.
અચ્છા હું પડી જજે.
જા.
હારી હારી કાની
યાર હપ્તો પણ બહેરો લઈ આવ્યો, મને તો મારી નાખી એમ કહેતા હતા. ના તું ચોકથી પૈસા લાવવા પડતી, નકા તો મને જીવ તો મારી નાખતી. એક તો બહેરું જતું રહ્યો, બે હપ્તા ભર્યા અને હજુ તો સત્તરે હપ્તા બાકી, આવું કરવાનું. ના હતો ચોકથી પૈસા સેટિંગ કરવું પડશે, નકર તો હાલ આવીને ઊભા થઈ જાય. હા તો મારો જે પેલો તોતરો સારી ગાળવાની વાતો કરતો હતો. ના આ તો પૈસા સેટિંગ કરવું પડશે, નકા આવી પાછા મારતી મન તો જબરજસ્ત.
આને હો કાન્યા તો આને હો તમે રાય પાડી છો.
કાર્યને જબ્બર કાર્યને તો આલ્યો.
હા
અને પાછો કેવું કહેતો તો આપણે બૈરો લઈ આપણે હોમો થાય છે પાછો કાર્યો.
હા મારો જો આપણે બહેન જાય પણ આપણો હમો થાય હ.
હા એટલે આ લે સારું કર્યું.
અરે બે ચાર તો થાપો આલી દેવાની બીજી, મને તો એની ચાહી જતી.
કોઈક બીજો કોઈ બીજો એ દાદાગીરી ના કરે આપણા હોમી. અને આપણે પાછું આખર પાખર બધા ગામોમાં આપણો વાર્તા છે, એકો છે ડણકો, કોઈ આપણા હમું બોલી ના હકે.
હા વાત સાચી. હ એકો હા એકો. હા હા કોઈની ધ્યાન કોઈ આપણે હમું બોલ્યો ના ના.
ઓવા અને લેહડાવો પેલા જીવણિયાન તો.
અરે બધા ભમાઈ નાખશે આપણે બે જણ આવો ખબર નહીં.
હા આવું મારી વાત સાંભળો, જીવણીઓ તો ભેગો થા.
હા જેમાં ખોલ્યા જ ગયો તો છે
હા એને બૈરું લઈ આલ્યું હોય, એને ચાર હપ્તા ચડી ગયા છે.
અહીંયા અહીંયા ક્યાં ચડ્યા છે લેવાના તો ખોલીએ
લેહાડો જીવન
આ તો મેં હંગાતી લોહીઓ કંદર કંદર તરસ લાગી કોઈ ગયો ચા પી લે હું આવું.
કોણ પી લો પી લો લાવો.
મારા જીવન બહેનો લઈ આલ્યા પાછા કેટલી હારીઓ કરવાની એના પાછળ. હા,
અલ્યા ચોના છો રે? ઓય ચોના છો તમે?
એ હું છે હું છે હું છે?
ચોના છો? ચોના છો?
શું છે?
કેમ પાણી પીવું આગળ પીવા માંડ્યા હો તમે યાર? હા,
એ અવાજ નહીં કરવાનો.
અરે પણ આ પાણી ખેતરમાં જાય જો તો ખરા, વેચાતું પાણી વાપરીએ છીએ અમે.
એ શેતામાં તો તું ગમે તે જતું, અવાજ નહીં કરવાનો.
કેમ તમે પાણી પીવા માંડ્યા ખોબે ખોબે? ઓ ભાઈ પૂછો તો ખરા, કેમ પાણી પીવા માંડ્યા છો?
એ આ ગુડા આ ગુડા
આ તો વેચતું પાણી છે. ઓય દપક ભાઈ, આ વેચતું પાણી છે, તમે કેમ કેમ આયા છો?
એ ભાઈ, અને અહીંયા પીવાનું પાણી
વાયકન શું કરવા નીકળ્યા છો?
અવાજ નહીં કરવાનો તારે કહી દીધું ને.
પાણી નહીં પીવાનું હોય.
બાબા,
પણ વાય કેમ નીકળ્યા છો તમે?
એ
અમે ગમે તે ના કરીએ, બૈરો લઈ આલીએ છીએ અમે.
અમે બહેરો લઈ આવીએ છીએ.
તમે બહેરો લઈ આલો છો
ઓવા લોન ઉપર આલીએ છે, પાણી પીવા દો.
આજ તો લોન ઉપર બહેરો, લોન ઉપર.
પાણી પાસે. એક મિનિટ એક મિનિટ, પાણી પાસે મને ગમ્યું.
કાકા દો પાણી પછી
ઉભારો ઉભારો ઉભારો,
હા
રવા દો.
કાઢવા નહીં, ઉભારો.
હા મળ્યો.
મારે યાર છોકરાને લાવવાનું છે તે હું વર્ષોથી જોઉં છું, પાણી મને પીવા દે તો કોઈ ને.
એવું કરો ને વાત યાર.
હાલ પેલા
ભાઈ
શું છે?
રવા દો યાર.
તમે ના વાપર્યું કોઈ
અને આ પીવાની નહીં યાર.
બૈરું લઈ આલીએ છીએ, બૈરું અમે લોન ઉપર આલીએ છીએ બધો.
જે લોન ઉપર લાવી આલવાનું કીધું છે?
ઓવા ઓવા ઓવા.
હા, તો પછી પાણી કેમ પીવો છો? એકાંતથી મેં છોકરાની વાત કરી હતી, તમે એવું કીધું
પણ તમારે જોવો છે,
તમારા બહેરું જોવો છે કરી દો પેલા.
મને.
મારી વાત સાંભળો.
હા,
છોકરાને ને આ છોકરાને પેલા શંકાના તો હુંઠના પૈસા બાકી છે, જેનું ચકરું છે, તારે જોવો છે
માર તો છે.
તો બસ તને રવા દે, પાણી પીવા દે.
હા, એક
પાણી તો પીવાની
ના, એ પાણી નહીં
કામ કરો,
એ
પીવાનું હોય.
ના કરો, પાણી નહીં પીવા દે.
છોકરાની જિંદગી હુકા બગાડે છે.
ના નહીં પીવા દઉં મારે,
અને આ છોકરા શું કાંઈ જિંદગી બનાવી પડે છે કા?
મારે નહીં પીવાનું પાણી, ના વેચતું પાણી છેડો હજી.
અને
ના, નહીં પાડી મેડો.
જો
હેલો
જો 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 અહીંથી.
હેલો, આપણે પાણી
જોયું જોયું, આ મારા જીવન આપણે પાણી ના પીવા દીધું.
હા, પાણી તો ધક્કો મારીને કાઢી મેલે આપણને.
ના ના, આપણે શું કર્યું? બહેનો લઈ આવ્યો હું.
હા, આપણે એ પેલા છોકરાને કીધું ને બૈરાનું આપણે ના પાડી, એમાં એમાં
હા, તાનો એટલે આપણે બધા ફગાવી હે, આપણે ફગાવી આવ્યા હે કઈ.
હજુ તો ઈવાનો વારો આપવા દે ઈવાનો.
એ ગઈ આબા એ સોજો લઈ નાખું. હા હા, એને ગઈ આબા એ તો સોજો આવ્યો તો આપણે નોમ નહીં.
અરે થેપાડું વેપારું બધું કાઢી નાખશે ઈવાનું. હા લે હેડો, એ તો આવશે ને આપણા જોડી પાછા.
હા, આયો આયો.
હા, મારા બે પેલા હપ્તા વાળા હંતાઈ જવા દે.
જો જો એ જીવણિયા, એ જો જો મારા જો જીવણિયો.
અરે તારું મારેલું છે ઘેર તો જોઈ લેજે, અંદર તો નહીં બેસી ગયા બહાર તારું મારીને.
હા, અહીંયા મારા જો લોક મારી નાખ્યો. હા, તાનો હા હા, મને લાગે ખબર પડી ગઈ લાગે છે કે આપણે બે આવીએ હે.
હા, ઓ બોલ્યા નહીં ખુલતું.
નહીં ખોલતું.
ના.
અરે અહીંયા આયો આયો જીવનનો અહીંયા બાઈ નીકળ, બાઈ નીકળ, બાઈ નીકળ.
હા આમાં જ અલ્યા કાઢો જીવન બહાર કાઢો.
હું સા હું સા
શું કરવાનું હો? શું કરવાનું? હપ્તાનું, હપ્તાનું.
હપ્તો હાલી ગયો તમારો, હાલ તો નહીં.
ના ચાલે, આ સ્ટાઇલો સિંગના ભજીયા જેવી ન ખાઈ છે ને પૈસા નહીં આલતા.
આ તો પથ્થરની નખાય,
આ જો તો ખરા, આમ ચોજો આમ સજાવટ કરી છે અને પૈસા નહીં.
પથ્થરની નખાય.
તમે પૈસા આલવાનું કરજો,
હાલી ગયું, હાલ તો નહીં.
આલીસ આલીસો નહીં ચાલ્યા, પૈસા લો તમે.
હાલ તો જોઈ લાવો
પૈસા આલો ના કાવા નહીં તમારા સ્ક્રૂ ફિટ કરી દઈએ ખુલી ગયા હોય તો.
કરીએ.
આ તો કે છે કરી દો.
તાણે
એમ નહીં મળે, આપણા વાળી કરો, આપણા વાળી.
હા
હા, એમ નહીં મળે. એ એ પેલા કાંઈ કેવો આવ્યો તો?
એમ કરવું પડશે. હા કાર્ય તો જબરા લ્યો આપણે.
હા, ભૂલી ગયો. આ જો અમારે ઓળખતા નહીં તમે.
બોલો પૈસાનું કરશો?
હાલીશું
અહીંયા શું કરવાનું? એ બે હું શું કહું યાર,
આલીશું એમ એમ નહીં કહેતા કે રાતે કે કાલે કે પમદાર આલીશું.
વાંચો કયો
વાયદો.
હમણાં કલાક જેવી હાલીશું ભાઈ.
કલાક નહીં, પંદર મિનિટ જ બાકી છે.
તાર હાલ તો નહીં.
પંદર મિનિટના ગયા તમે.
હા બોલો
પંદર મિનિટ પર તમે ચોઈ લાઈન હાલ.
કલાક બલાક તમે ચલાવતા નહીં.
બોલો, હાલો જલ્દી ફટોફટ બોલવાનું રાખો.
હા તે હમણાં જઈને વળતા તો હું હાલું છું પૈસા તમારો લાઈન હો.
ટાઈમ નહીં બાપા, ટાઈમ નહીં.
બોલો શું કરશું?
હું તો શું યાર, જો ભાઈ, આ કલાક બધા આપણને લાગે માટે પૈસા લઈને જ જવું છે.
હા પૈસા લઈને આવું તો પેલા કાર્યને ભૂકા કાઢવાના નું આને ભૂકા કાઢવા.
હા, અહીંયા કંટાળી ગયા યાર.
પૈસા નહીં, પૈસા લાવજો તમે.
એ પૈસા અહીંયા ના બધું અમારી છોકરા હું ગાલી દેતો વાય નહીં
પૈસા નહીં હાલ.
હા જો હું એ લાવ્યો છું
કર્યું હો, ફરી ગયેલું મારું. હા,
હા યાર, તમારા પૈસા ના લેવા, બહુ ભાડે છે તમારા પૈસા તો. અને તમારે હાલીશું ભાઈ, ના નહીં પાડતા, તમે પૈસા હાલીશું.
પણ તાને
હા પણ હાલ હાલ તમે કહો, અમને ખબર તમે હોય આપવાના હાલી દો.
ટાઈમની ખબર નથી. ઓન કીધું તું.
ના
અહીંયા ફોન કર્યો તો દસ ફોન કર્યા તો ઉપાડ્યો હો, સ્વિચ ઓફ કરી દીધો.
હા
હા,
હા તે હમણાં જઈને આવો હાલીએ.
નહીં ચાલો, પૈસા લાવો પેલા, મગજમારી ના કરજો.
ના હાડો જલ્દી જવું છે, અમારે મોડું થાય છે.
ના એ પૈસા તો હાલ હાલ
ભાઈ તમારી વાળી કરો, તમારી વાળી કરો.
હાલવાના હે કે નહીં હાલવાના? તમારે
હાલ હાલ તો નહીં.
નહીં હાલવાના?
ના
હાલું છું બીજી.
આયો નહીં મને તો મારા ઉપર ઉપર હાથ, ભાઈ મારો હાથ બહુ ભારે છે.
હા
હું આવું લઈને હાલ લઈને આવું.
આ જો નહીં મને આ જો કેવા જો પકડો
અલ્યા અલ્યા નહીં જો આ જીવાણીઓ તો નહીં જો પેલી લેબુડિયામાં બારોબાર જતો રહ્યો.
નહીં મારો જો.
કશો વાંધો નહીં, બીજી વાર આવશે.
અચ્છા, વાંધો નહીં, બીજી વાર છે કે.
આપણે ઘર તો જોઈ લીધું ને વારીએ.
હા, છોતરા મેલી નાખો હાલ વખત તો.
હવે કાર્યના ભૂકા કાઢવાના છે. લે હેડો.
હા, કાંયા દોરી.
આવો મોમા,
આ રાતે પાણી વાળી તું?
રાતી વાળી તું ને આપડે.
અરે બુડા, મને જગાડાય નહીં.
પણ તમે ઊંઘમાં હતા એટલે મૂકો ઉઠાવવા જ નહીં ઓન.
આ રહ બહ કઈ નહીં, મોટું મોટું વારવાનું હતું, મોટું મોટું રેલા કાઢવાના કીધા હતા.
ચોકર હા બા થયું હોય, તમે જોવો તો ખરા પેલા. વાત હાજી ભાઈ, તમાકુ શું તમે ભાડશો તમે?
આ ઉપડે ઉપડે પેલા રાયડા જીવ હોય ને તાણ.
તોય નહીં, તમે જોઈ આવો પેલા.
તમે મને લાગે ઊંઘમાં તો નહીં ને મોમા?
ઊંઘ ભાઈ હમણાં મગજ કોમ નહીં હાલતું યાર.
ચમ નહીં? એ પેલી મારી મમ્મી જતી રહી એટલે
ઓવા એ મોમે તો મૂવી જાય, પણ મને તો બીજું ટેન્શન હ.
તમારે હારું બીજું ટેન્શન. હા
તને ખબર નહીં, હું ડાયરેક્ટ બારોબાર ગયો તો ને તે બે પેલા હું નોમ હતું, નોમે યાદ નહીં યાર.
હા, શું નામ હતું?
એવડા કહેતા હતા ને ઈવન જોડીથી લાવ્યો તો તમારા મમ્મીને ખાસો વડા થઈ ગયો, હવે નોમે ચોય યાદ હોય.
હા, પેલો હપ્તા ઉપર તો નતો લાયા ભાઈ?
એ ર ચાર હપ્તા ચડ્યા મારતો યાર.
પણ મોમા મને તો તમે તો કોઈ દાડો કીધું જ નહીં કે હું તારો,
પણ એ વખત તું તો આવડો હતો, તારે ચો સમજણ હતી?
પણ આમાં તો મોટો થઈ ગયો કે ના થઈ ગયો?
પણ એ તો આગળ તો બધું કહો, હવે તો પતી જ, તારા છેલ્લા ચાર રહી ગયા છે,
તે આમાં શું કરશો તમે કયો?
તે એનું ટેન્શન છે.
ના હોય તો કોમ કરો મામા, આપણે પેલા બે ઈંડા રહ્યા ને એ વેચીને ના હોય તો હપ્તો ભરી આવીએ તો.
હા હા ભાઈ એંડા એંડા વેચો, રાયડો વેચો, તમાકુ વેચો, તોય પૂરું થાય એવું નહીં.
તો પછી ત્યાં શું કરીશું તમે કયો? આમાં
હવે શું કરવાનું? મારે ટેન્શન એ જ છે, તમે મગજ ફરી ગયું યાર.
તેમાં મમ્મીના દાગીના બાગીના નહીં ચોય
કશું ને બધું મારી હારી ખેપટી લઈને નાહી જઈ હ.
પતી ગયું તાન. તમારે જવું તું હંગાત તાન, મારા મમ્મીને હંગાત.
પણ હું ચો જવું? અરે જતી રહીએ. મારું એવું તો થાય, પેલા બે જણા આવે ને મારે મારે એમ કરતા હતા તે દાડી.
હા હના મારી, હના મારી તમોન
તાણ એ એક તો તરવા લઈને આવે, એક ડિસમિસ લઈને આવે.
આ નમૂના લોક મારી મારી મારે વાંકણ આવી ગયા હે.
એટલે પણ હના મારી તમોન એમ કેવું હોય
તાણ
ઘેર તારું મારી છે
દુશ્મની શું
જો આ એરિયા જતા.
કે કોઈને ખબર ના પડે ને.
આ વાંકણ આવી ગયા છે મારા જીવન આવો.
તોય
બોલો ભાઈ,
હું
આયા ભાઈ તમે?
શું છે?
હતું ક્યાં?
બોલો હેડો.
હું હતું?
શું હતું
બોલો બોલો.
કયો
કેમ લોક મારી અત્યારે હો તમે કઈ?
એ તો ભાઈ અમારું ઘર છે, અમે લોક જ મારીએ તાનું,
તો બીજું તો શું કરીએ કયો?
અને પેલા પૈસા હપ્તાના પૈસા નહીં આવવાના?
ખુલ્લો મેલીને આવીએ. કે આપતા નહીં?
યા ભૂલી ગયા ને, આ તો ભૂલી ગયા.
કે હપ્તા બાકી?
એ તો મારું બૈરું તો જતું રહ્યું. હવે તો હું
હાલો પણ એટલે ભૂલી જ જાય ને.
એ અમારે શું જવા, અમારે તો બૈરો લઈ આવી છૂટા. પેલા હપ્તા ભરવાનું કરો.
બૈરો પણ
સરી કાઢો, સરી કાઢો,
અરે ચાલી.
એ નહીં, આવો બૈરો લાવો તો જતો રહે એવો.
સરી કાઢો.
એક જ ટકતા તો હોય નહીં.
એ અવાજ નહીં,
જો ભણા સરી બતાવે યાર,
એ તોતરાભાઈ,
હા જો
તમે અવાજ ના કરશો અમારે હમ કહી દીધું ને.
કોઈ તમે બહેરો લઈ આલ્યો હોભરો હોભરો
મારો ભણ્યો છે.
હા
મારી વાત, તમે બહેરો લઈ આલ્યો કોઈ ગુનો નહીં કર્યો તેમાં મોમાં આટલી બધી દાદાગીરી કરો?
હા તે હપ્તા ભરી આવો, ભરવા પડે. અમે અમે ભરો લઈ આવો, હપ્તા ભરવા પડે તમારે.
હા ના હપ્તા આલી શું જમ નહીં આલી જો
એવું નહીં ચાલે ચમ. એ અવાજ નહીં કરવાનો,
હા,
બહુ વધારે નહીં દાદાગીરી
અવાજ
મારી વાત સાંભળો.
કરો નકર મોમા.
નહીં કરવાનો કીધું ને.
અરે મારી વાત સાંભળો તમે.
હા બોલો.
ભાઈ એની વાત તો સાંભળો.
તમારા સ્ક્રૂ ખુલ્લા થઈ ગયા હોય તો ફિટ કરી નાખું હું.
જો
અમારે તો કમ્પ્લીટ તમારા સ્ક્રૂ ઢીલા થઈ ગયેલા હે બેવાના.
જો ઓકે,
હા યાર, ભલ ભલા સ્કૂલ ફિટ કરી નાખશી તમારા.
અરે જોજે
બીજો કરજો અમારા આગળ નહીં.
ઓવે
આ ભણ્યા જો તમે ઓળખ્યો નહીં મારા મોમા, હું તમે પેલું એમ જો કોઈ
અમુ થાપાવ તો વાર નહીં કરું,
શું કરવું હવે હવે?
કશું નહીં કરવાનું.
જતા રહો જતા રહો
આપણા વાલી કરો,
હે,
બહેરાવા ને હપ્તો લેવાય નહીં ઉભા રહો.
આપણા વાલી ચમ.
પણ હોભળો, હું તમાકુ વેચીને તમને પૈસા આલી દે ભાઈ,
અરે મોમા તમાકુ નહીં વેચવાની કશું નહીં, હું જોવો તમને કેવા અડી અરે.
હા તમાકુ વેકો કા પીના વેકો, મારા નહીં જોવાનું.
પૈસા આલી દે પૈસા.
મારે તું પૈસા નો કા બીજી મારા જોવા જ નહીં
પણ મોમ
તમાકુ વેચવાનું કઈ છે?
માથાકૂટ.
તમાકુ તો જમીનમાં છે.
હે તમાકુ વેકો પીના વેકો, આમાં શું જવાનું?
હા,
આલે આલી શું જો નહીં નહીં આલીએ ને તો તમે શું કરશો?
હા ભેંસ નહીં પકડવાની.
તમને પકડવાની એટલે
પણ
એક વખત
કોઈ
પીલા પીલા
કીધું ને, તમે મને ઓળખતા નહીં.
તમે મારા મોમાન બૈરું લઈ આવ્યો તો કારું મેચ એને બહુ દાદાગીરી કરો. હમ અલે
અહીંયા એ અને એ મારા ઓળખતા નહીં ના એ
મારા ભણિયાન માર્યો.
જો ના હપ્તા વાળા આવી ગયા.
પકડો લે, પકડો લે, પકડો લે.
અમાર ગાડી એમ ના
મારો મારો આ હપ્તા કદી હપ્તા મામા કેવા જહી હપ્તા લેવા રે?
ક્યાં નાખ્યા? આવો, તમારા પૈસા આલું, આયો
લ્યો આવો, ઓળખ્યો નહીં હજુ તમે.
લાવું છે જીવન કાળા બલાડા જેવા લઈ લઈને આવું.
જ્ઞાન મામા તાણ માર મમ્મી લઈ આલે તો કારણ હપ્તા ઉઘરાવા આયા હી પા.
અરે ચાર લાખ રૂપિયા લઈ ગયા છે.
પણ તમે મને ના કહેવાય આવું પેલા
અરે પેલા મને ખબર નથી.
હપ્તા ઉઘરાવા જો મોઢો હી હપ્તા ઉઘરાવા જો.
તાણ
હેડો મામા આમ ઘેર લાવીશું આપણે બીજી મમ્મી
આ તો બીજો ચોક ફરવા જઈશું. મમ્મી નહીં, હવે તો ભણિયાને બાયડી લાવવી.
મારી ધપ લાવીશું. હા તો પછી તાન હજુ હું નહીં જવાનું જેવું.
તાર મોમો તો હવે કર્યો થયો. હા, એક કામ કરજે, પાછા બોલાવીશું એ એમના જોડે હોય તો.
લે હેડો આમ ઘેર તાન કના જવા દે ને. હોને શું શું શેર નહીં ને આપણે શું એવું બોલાવાના
એ વાત સાચી. પેલો ગુંગળો ચેવો ન્યા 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 કરતો તો.
તા ભાઈ એ નમસ્કાર નહીં ને આપણે ભાઈ હેડો ઘેર.
તાણ.
હા,
આ માયા ગયો યો આયો હે આયો હે મારી મારી સોગન જબર આયો. આ ભાઈ લઈ આવ્યો પણ આપણે માં ખાવાનો
બૈરું તો એ કર્યું નહીં, બૈરો બધો નાહી ગયો આપણે લઈ આલ્યો એ.
ચાલો. એ કોઈને બહેનું નહીં આવ્યું, કશું કરવું નહીં પપ્પા.
હવે જો હવે જિંદગીમાં કોઈને બૈરો નહીં લઈ આલવાનો, નકર આવી રીતના આપણા ગુડા ભાગી જાય.
હા, કોઈને નહીં લઈ આવ્યું, કોઈને નહીં. હા, અરે હા બરાબર આવ્યો હું.
શું કીધું?
હા, કોઈને નહીં લઈ આવ્યું ભાઈ હું.
આજથી નિયમ લેવાનો, કોઈને બૈરું નહીં લઈ આલવાનું.
હા, હો જો વધારે મળતા હો વધારે મળતા એને ખબર પડ્યો
હા, ઓઢા ઓઢા નોઢા હો મરી જતા.
બસ એમને ખબર પડે હો વધારે મળતા જો ના હો.
લેહેડો.
હા જો હા ભાઈ ના હો.